ચલો, પ્રયત્ન કરવાના દાખલા છે પાન નંબર પંદર ઉપર, બરાબર? એમાં એ આપણને કીધું છે શોધો એમ કીધું છે, બરાબર? એમાં આપ્યું છે ઓછા સો ભાગ્યા પાંચ, એટલે કોઈ ઋણ સંખ્યા છે એનો ભાગાકાર ધન સંખ્યા વડે કરવાનો છે. તો જ્યારે પણ એક સંખ્યા ધન હોય અને એક સંખ્યા ઋણ હોય ત્યારે શું કરવાનું? ભાગાકાર કરતી વખતે આ ચિહ્નને ધ્યાનમાં રાખ્યા વગર સીધે સીધો પહેલો ભાગાકાર કરી દેવાનો અને પછી પાછળ ઋણનું જે જવાબ આવે એમાં ઋણ મૂકી દેવાનું, બરાબર? ઋણનું ચિહ્ન દાખલા તરીકે અહીંયા છે તો આપણે કરી દેવાના સો ભાગ્યા પાંચ કરી દેવાના. ચલો, સો ભાગ્યા પાંચ, પાંચ દુ દસ, શૂન્ય શૂન્ય, ભાગ ન ચાલે શૂન્ય, બરાબર? જવાબ મળી જાય કેટલો? વીસ. માટે હવે શું કરવાનું? ઓછા સો ભાગ્યા પાંચ બરાબર જવાબ ઓછા વીસ, બરાબર? જવાબમાં ઓછાનું ચિહ્ન મૂકી દેવાનું જ્યારે એક ધન હોય એક ઋણ હોય ત્યારે. પરંતુ જ્યારે બે ઋણ હોય ત્યારે જવાબ શું થઈ જાય? ધન થઈ જાય. બે બે જો ઋણ હોય તો. આ થઈ ગયું પહેલાનું. ચલો, બીજામાં છે ઓછા એક્યાસી ભાગ્યા નવ. તો શું કરવાનું? પહેલાં પહેલાં એક્યાસી ભાગ્યા નવ કરી દેવાના, બરાબર? તો એક્યાસી ભાગ્યા નવ એટલે કે નવે નવે એક્યાસી, શૂન્ય શૂન્ય, જવાબ શું મળે છે? નવ. હવે શું કરવાનું? માટે જો એક્યાસી ભાગ્યા નવ બરાબર નવ હોય તો ઓછા એક્યાસી ભાગ્યા નવ બરાબર કેટલા થાય? ઓછા નવ થાય. શું કરવાનું? પહેલાં ભાગાકાર કરી દેવાનો જે આપેલી હોય તે સંખ્યાનો, પણ ક્યારે? એક ધન હોય એક ઋણ હોય ત્યારે, બરાબર? આ ઋણ સંખ્યા છે, આ ધન સંખ્યા છે. હવે ઓછા એક્યાસી ભાગ્યા નવ કરો તો જવાબ મળે ઓછા નવ. સીમાં આપ્યા છે ઓછા પંચોતેર ભાગ્યા પાંચ. તો પહેલાં પહેલાં શું કરી દેવાના? પંચોતેર ભાગ્યા પાંચ કરી દેવાના. ચલો, પંચોતેર ભાગ્યા પાંચ કરીએ આપણે તો પાંચ એકા પાંચ, બે વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, પાછું પાછું પચીસ, જવાબ મળશે આપણને પંદર, બરાબર? પંચોતેર ભાગ્યા પાંચ કરીએ તો આપણને જવાબ મળે પંદર. માટે હવે ઓછા પંચોતેર ભાગ્યા પાંચ બરાબર જવાબમાં શું થઈ જાય? ખાલી ઓછાનું ચિહ્ન ઉમેરાઈ જશે, બરાબર? ઓછા પંદર. જ્યારે એક ઋણ સંખ્યા ધન સંખ્યા હોય તો પહેલાં પેલો સાદો ભાગાકાર કરી દેવાનો, જે જવાબ આવે એમાં ઓછાનું ચિહ્ન ઉમેરી દેવાનું. ચલો, ડીમાં આપ્યા છે આપણને ઓછા બત્રીસ ભાગ્યા બે, ઓછા બત્રીસ ભાગ્યા બે. તો શું કરીશું? પહેલાં પહેલાં બત્રીસ ભાગ્યા બે કરી દઈએ. તો બત્રીસ ભાગ્યા બે કરીએ તો બે એકા બે, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા બે, બે છંગ બાર, બરાબર? શૂન્ય શૂન્ય, જવાબ મળી ગયો કેટલો? સોળ. તો બત્રીસ ભાગ્યા બે કરીએ તો સોળ મળે. તો હવે ઓછા બત્રીસ માટે ઓછા બત્રીસ ભાગ્યા બે કરીએ તો જવાબ મળે ઓછા સોળ, બરાબર? ઓછા સોળ જવાબ મળશે. શું કર્યું? એક ઋણ સંખ્યા છે, એક ધન સંખ્યા છે, ભાગાકાર કરીએ છીએ તો જવાબ જે આવે એ કેવો આવશે? ઋણ પૂર્ણાંક આવશે.
ચલો પ્રયત્ન કરવાના દાખલા બીજા છે, એમાં શું છે? તો એકસો પચીસ ભાગ્યા ઓછા પચીસ. જો પહેલામાં શું હતું? આગળની જે સંખ્યા હતી, જે ભાગવાની છે એ સંખ્યા હતી એ ઋણ હતી. હવે જે ભાગાકાર કરીએ છીએ આપણે એ સંખ્યા ઋણ છે, બરાબર? તો અહીંયા પણ સેમ એવું જ કરીશું આપણે. પહેલો ભાગાકાર કરી દઈશું અને પાછળથી ઋણનું ચિહ્ન મૂકી દઈશું. તો શું કરવાનું? એકસો પચીસ ભાગ્યા પચીસ કરી દેવાના, બરાબર? તો એકસો પચીસ ભાગ્યા પચીસ કરીએ તો પચીસ એકા પચીસ, પચીસ ચોકસો, પચીસ પંચા એકસો પચીસ, બરાબર? શૂન્ય શૂન્ય શૂન્ય, બરાબર? તો જવાબ કેટલો આવે? પાંચ આવે. એકસો પચીસ ભાગ્યા પચીસ કરીએ ત્યારે. પણ અહીંયા શું છે? આપણે એકસો પચીસ ભાગ્યા કેટલા છે? ઓછા પચીસ છે, બરાબર? તો જવાબ આવે ઓછા પાંચ. શું કરવાનું? ઓછાનું ચિહ્ન લગાવી દેવાનું. જ્યારે એક સંખ્યા ધન હોય, એક ઋણ હોય ત્યારે જવાબ કેવો આવે? ઋણ આવે. ચલો એવી રીતે અહીંયા જોઈ લઈએ. તો એંસી ભાગ્યા શું કરી દેવાના? પાંચ કરી દેવાના. એંસી ભાગ્યા પાંચ કરીએ આપણે તો પાંચ એકા પાંચ, ત્રણ ઉપરથી ઉતારીશું પાંચ છ ત્રીસ, બરાબર? કેટલો જવાબ મળશે? સોળ મળશે, બરાબર? તો એંસી ભાગ્યા પાંચ કરીએ તો સોળ મળે. અહીંયા એક ધન સંખ્યા છે, એક ઋણ સંખ્યા છે, બરાબર? તો એંસી ભાગ્યા ઓછા પાંચ બરાબર ઓછા સોળ. શું કરવાનું છે? ખાલી ઓછાનું ચિહ્ન લગાવી દેવાનું છે. ચલો એવી રીતે ચોસઠ માટે જોઈ લઈએ. ચોસઠ ભાગ્યા સોળ. કોઈ પણ સંખ્યા એક ધન હોય ઋણ હોય તો શું કરવાનું? પહેલાં પેલો સાદો ભાગાકાર કરી દેવાનો અને પછી ઋણનું ચિહ્ન મૂકી દેવાનું. ચલો ચોસઠ ભાગ્યા સોળ, સોળ ચોક ચોસઠ, શૂન્ય શૂન્ય, જવાબ આવે ચાર. માટે ચોસઠ ભાગ્યા ઓછા સોળ બરાબર ઓછા ચાર, ઋણનું ચિહ્ન મૂકી દીધું અહીંયા. ચલો આગળ આપ્યું છે ઓછા છત્રીસ ભાગ્યા ઓછા ચાર, બરાબર? તો આગળ પણ કીધું એમ કે આવી રીતે જો ઓછા આપ્યા હોય ભાગાકારમાં તો શું કરવાનું? પહેલી મૂળ સંખ્યાનો ભાગાકાર કરી લેવાનો, એટલે કે કોનો? છત્રીસ ભાગ્યા ચાર બરાબર છત્રીસ ભાગ્યા ચાર કરીએ તો કેટલા મળશે આપણને? છત્રીસ ભાગ્યા ચાર, ચાર નવા છત્રીસ, બરાબર? શૂન્ય શૂન્ય, જવાબ આવે નવ, બરાબર? હવે ઓછા છત્રીસ ભાગ્યા ઓછા ચાર બરાબર, જો આ ઓછા છે અને આ ઓછા છે તો શું થઈ જશે? વત્તા નવ, એટલે જવાબ મળશે આપણને નવ.
ચલો એવી રીતે ઓછા બસો એક ભાગ્યા ઓછા ત્રણ, તો શું કરવાનું? પહેલાં પહેલાં બસો એક ભાગ્યા ત્રણ કરી દેવાના, બરાબર? તો બસો એક ભાગ્યા ત્રણ કરીએ આપણે તો ત્રણ છંગ અઢાર, બે વધ્યા, ઉપરથી ઉતાર્યું એક, ત્રણ સાતા એકવીસ, બરાબર? શૂન્ય શૂન્ય, જવાબ મળશે આપણને સડસઠ. તો માટે ઓછા બસો એક ભાગ્યા ઓછા ત્રણ બરાબર વત્તા સડસઠ. કેમ? આ ઓછા અને આ ઓછા વત્તા થઈ જાય, બરાબર? ઓછા અને ઓછા વત્તા થઈ જાય, વત્તા સડસઠ એટલે ખાલી સડસઠ જ લખીએ આપણે, કારણ કે ધન સંખ્યા હોય ત્યારે આપણે વત્તા આગળ લખતા નથી. આપણે માની જ લઈએ છીએ કે આ સંખ્યા ધન છે, પણ ઋણ સંખ્યા માટે હંમેશા આગળ લખવું જ પડે, બરાબર? કે આ ઋણ છે. ચલો એવી રીતે આના માટે જોઈ લઈએ તો પહેલાં પહેલાં શું કરીશું? ત્રણસો પચીસ ભાગ્યા તેર કરી દઈશું, બરાબર? ત્રણસો પચીસ ભાગ્યા તેર, તો ત્રણસો પચીસ ભાગ્યા તેર, તેર દુ છવ્વીસ, ચાર ને બે છ, પાસઠ, તેર પંચા પાસઠ, શૂન્ય શૂન્ય, કેટલા મળ્યા આપણને? પચીસ મળ્યા. માટે ઓછા ત્રણસો પચીસ ભાગ્યા ઓછા તેર બરાબર, અહીંયા ઓછા છે, અહીંયા ઓછા છે, બરાબર? બંને જગ્યાએ ઓછા ઓછા કેવા થઈ જાય? વત્તા થઈ જાય, બરાબર? વત્તા પચીસ મળશે, બરાબર? વત્તા પચીસ એટલે કેવા? ખાલી પચીસ જ કહીએ આપણે, કારણ કે ધન સંખ્યા હોય ત્યારે આપણે માની જ લઈએ છીએ કે આ સંખ્યા ધન જ છે, બરાબર? વત્તાનું ચિહ્ન આગળ મૂકતા નથી. તો આ થઈ ગયા પ્રયત્નો કરોના દાખલા, બરાબર? આગળ પણ છે, હજુ જોઈ લઈએ એક. ચલો પ્રયત્ન કરવાનો દાખલો છે પાન નંબરને સત્તર ઉપર, બરાબર? એમાં છે પહેલામાં કીધું છે કે એક ભાગ્યા એ કરીએ તો એક મળે, બરાબર? એક ભાગ્યા એ કરીએ તો એક મળે, બરાબર? તો આપણે શું કરીએ? એની જુદી જુદી કિંમતો માટે આ જોવું પડે, બરાબર? એની જુદી જુદી કિંમતો લેતા દાખલા તરીકે એની કિંમત કઈ કઈ લઈએ તો ઓછા બે, ઓછા એક, એક અને બે, બરાબર? તો સૌપ્રથમ એ બરાબર ઓછા બે લેતા. ચલો એ બરાબર ઓછા બે લઈએ ત્યારે શું થશે? ડાબી બાજુ શું થશે? ડાબી બાજુ બરાબર અહીંયા, બરાબર? ડાબી બાજુ બરાબર એક ભાગ્યા એ બરાબર એક ભાગ્યા એની જગ્યાએ કિંમત કેટલી? ઓછા બે, બરાબર જવાબ શું મળશે? ઓછા એકના છેદમાં બે. ને જમણી બાજુ શું છે? જમણી બાજુ બરાબર છે કેટલા? અહીંયા તો એક જ છે, બરાબર? તો અહીંયા એક છે જમણી બાજુ ને ડાબી બાજુ છે ઓછા એકના છેદમાં બે, માટે ડાબા બરાબર જબા થતું નથી, બરાબર? બરાબર નથી, આનો મતલબ શું થાય? બરાબર નથી, ડાબા બરાબર જબા નથી. ચલો હવે એ બરાબર ઓછા બે લીધા. હવે શું કરીશું આપણે? તો એ બરાબર ઓછા એક લેતા. હવે ડાબી બાજુ ફરી જોઈએ તો ડાબી બાજુ બરાબર શું છે આપણી પાસે? એક ભાગ્યા એ છે, બરાબર? એક ભાગ્યા એની જગ્યાએ લેવાના છે આપણે ઓછા એક. હવે એક ભાગ્યા ઓછા એક લઈએ તો જવાબ શું મળશે? ઓછા એક મળશે, બરાબર? અને જમણી બાજુ શું છે? તો જમણી બાજુ છે એક. તો અહીંયા પણ ડાબા બરાબર જબા થતું નથી, બરાબર? ડાબા બરાબર જબા થતું નથી. ચલો આગળ, એ બરાબર એક લેતા તો ડાબી બાજુ શું છે? ડાબી બાજુ છે એક ભાગ્યા એ છે. એક ભાગ્યા એ, એક ભાગ્યા એની જગ્યાએ આપણે લેવાનો છે એક. એક ભાગ્યા એક બરાબર એક જ મળશે. જમણી બાજુ બરાબર, જમણી બાજુ એક છે, બરાબર? તો અહીંયા ડાબા બરાબર જબા થાય છે, ડાબા બરાબર જબા થાય છે. કયા કેસમાં? એ બરાબર એક લઈએ ત્યારે થાય છે. ઓછા એક માટે થતું નથી, ઓછા બે માટે થતું નથી. ચલો આગળ, ચલો બે માટે જોઈ લઈએ. તો એ બરાબર બે માટે ડાબા બરાબર એક ભાગ્યા એ બરાબર એક ભાગ્યા બે બરાબર કેટલા થશે? એકના છેદમાં બે. અને જમણી બાજુ શું છે? જમણી બાજુ છે એક છે. તો અહીંયા પણ ડાબા બરાબર જબા થતું નથી, બરાબર નથી. આનો મતલબ છે બરાબર નથી, ડાબા બરાબર જબા થતું નથી. હવે આપણે છેલ્લો જવાબ લખવો પડશે. આમ એ બરાબર એક માટે જ એક ભાગ્યા એ બરાબર એ થાય છે, બરાબર? એ ભાગ્યા એ બરાબર એક થાય છે. ક્યારે? એ બરાબર એક માટે જ. બીજા કોઈ પણ બીજા બીજી બરાબર બીજી કોઈ પણ કિંમત માટે આમ થશે નહીં. ફક્ત એક માટે જ થશે, બરાબર? એના સિવાય બીજા કોઈ પણ માટે આવું થશે નહીં, બરાબર? અહીંયા આપણો પહેલો દાખલો પૂરો થઈ ગયો. બીજો જોઈએ. ચલો બીજા નંબરમાં આપણને એમ કહે છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે એ ભાગ્યા ઓછા એક બરાબર ઓછા એ થાય. એ ભાગ્યા ઓછા એક ઓછા એ થાય, એની જુદી જુદી કિંમત લઈને ચકાસો, બરાબર? તો એની જુદી જુદી કિંમતો લેતા, દાખલા તરીકે એની કિંમત લઈએ આપણે એક, બે અને ત્રણ. એ બરાબર એક લેતા તો શું થશે? આને લઈએ તો ડાબા બરાબર ડાબી બાજુ શું છે? તો એ ભાગ્યા ઓછા એક, બરાબર. એની જગ્યાએ લેવાના છે એક, તો એક ભાગ્યા ઓછા એક બરાબર જવાબ શું આવશે? એક ભાગ્યા ઓછા એક કરીએ તો જવાબ મળશે આપણને ઓછા એક. ચલો જમણી બાજુની વાત કરીએ તો જમણી બાજુ બરાબર શું છે? તો ઓછા એ છે, ઓછા એ, તો ઓછા એની જગ્યાએ શું લેવાનું છે? એક, બરાબર. તો અહીંયા ડાબી બાજુ ઓછા એક મળ્યો, જમણી બાજુ ઓછા એક મળ્યો, માટે ડાબા બરાબર જબા થાય છે એ બરાબર એક માટે. ચલો હવે એ બરાબર બે લેતા તમારે શું કરવાનું છે? નીચે લખવાનું છે, બરાબર. મેં જગ્યાના અભાવે આમ લખું છું, તમારે ચોપડામાં નીચે લખવાનું છે, બરાબર. તો ડાબા બરાબર ફરી ડાબી બાજુ શું છે? એ ભાગ્યા ઓછા એક, એ ભાગ્યા ઓછા એક. હવે એની જગ્યાએ લેવાના છે આપણે બે, બે ભાગ્યા ઓછા એક, બરાબર. બે એટલે કે શું કરવાનું આપણે? બે ભાગ્યા એક કરી દેવાનું. પહેલાં પહેલાં બે ભાગ્યા એક કરવાનું, તો બે ભાગ્યા એક દુ દુ થાય, બરાબર. જવાબ શું મળે આપણને? બે મળે, બરાબર. પરંતુ અહીંયા ઓછા એક છે એટલે આપણને જવાબ મળે અહીંયા ઓછા બે. તો બે ભાગ્યા એક કરીએ તો આપણને બે મળે, તો બે ભાગ્યા આપણે ઓછા એક કરીએ તો આપણને જવાબ મળે ઓછા બે, બરાબર. ચલો હવે જમણી બાજુની વાત કરીએ તો જબા બરાબર શું છે? તો જબા બરાબર છે ઓછા એ, ઓછા એ, બરાબર. ઓછા એની જગ્યાએ લીધા છે આપણે બે, તો મળી ગયા ઓછા બે. ડાબી બાજુ ઓછા બે મળે છે, જમણી બાજુ પણ ઓછા બે મળે છે, માટે ડાબા બરાબર જબા થાય છે. કોના માટે? એ બરાબર બે માટે. એ બરાબર એક માટે થયો, એ બરાબર બે માટે પણ થયો. ચલો ત્રણ માટે ચકાસી લઈએ. એ બરાબર ત્રણ લેતા ડાબા બરાબર ડાબી બાજુ શું છે? તો એ ભાગ્યા ઓછા એક છે. એની જગ્યાએ લીધા છે આપણે ત્રણ, તો ત્રણ ભાગ્યા ઓછા એક. ચલો ત્રણ ભાગ્યા એક કરીએ તો આપણને શું મળે? ત્રણ ભાગ્યા એક કરીએ તો એક તરી ત્રણ, જવાબ શું મળે? ત્રણ મળે, બરાબર. પરંતુ અહીંયા શું છે? ઓછા એક છે, બરાબર. તો એકની જગ્યાએ શું લેવાનું આપણે? ઓછા એક કરી દેવાના, એટલે જવાબ શું થઈ જાય? ઓછા ત્રણ થઈ જાય. જવાબ મળે ઓછા ત્રણ, બરાબર. તમારે વધારાનું સ્ટેપ લખવું હોય તો બે સ્ટેપ વધારે લખાશે નીચે, બરાબર. આ રીતે લખવું હોય તો.
ચલો આગળ જમણી બાજુની વાત કરીએ તો જબા બરાબર શું છે? ઓછા એ છે, એટલે કે ઓછા એની જગ્યાએ લીધા છે આપણે ઓછા એની જગ્યાએ લીધા છે ત્રણ, એટલે જવાબ મળી જશે ઓછા ત્રણ. તો ડાબી બાજુ ઓછા ત્રણ છે, જમણી બાજુ પણ ઓછા ત્રણ મળે છે, માટે ડાબા બરાબર જબા થાય છે. માટે લખી દેવાનું, તો માટેનું ચિહ્ન લખી દેવાનું. આને શું કહેવાય? માટે ડાબા બરાબર જબા. તો અહીંયા ત્રણે ત્રણ કિંમત માટે એ બરાબર એક, એ બરાબર બે, એ બરાબર ત્રણે ત્રણ માટે ડાબા બરાબર જબા સરખું મળે છે. માટે આપણે કહી શકીએ કે એ ભાગ્યા ઓછા એક બરાબર ઓછા એ થાય છે. પરંતુ આ થઈ આપણે ધન પૂર્ણાંકની વાત. ચલો ઋણ પૂર્ણાંક માટે પણ જોઈ લઈએ. બરાબર, ઋણ પૂર્ણાંક માટે તો શું લઈએ? ઓછા એક લઈએ, ઓછા બે લઈએ અને ઓછા ત્રણ પણ લઈ લઈએ. અને આના માટે આપણે ફરી ચકાસીએ. એ બરાબર ઓછા એક લેતા તો શું થશે? ડાબી બાજુ તો ડાબા બરાબર એ ભાગ્યા ઓછા એક, બરાબર એની જગ્યાએ ઓછા એક ભાગ્યા ઓછા એક. જો અહીંયા ઓછા છે, અહીંયા ઓછા છે, બરાબર એક ભાગ્યા એક. અહીંયા શું કરી દેવાનું આપણે? એક ભાગ્યા એક કરી દેવાનું. એક ભાગ્યા એક બરાબર શું મળે આપણને? તો એક ભાગ્યા એક બરાબર એક મળે. એવી રીતે ઓછા એક ભાગ્યા ઓછા એક કરીએ તો પણ આપણને શું મળે? અહીંયા ઓછા ઓછા થઈ જાય, વત્તા એક મળે. બરાબર, એક ભાગ્યા એક બરાબર એક મળે, તો ઓછા એક ભાગ્યા ઓછા એક શું મળે? વત્તા એક મળશે. બરાબર, કારણ કે ઓછા ઓછા તો શું થઈ જાય? વત્તા થઈ જાય. આપણે ભાગાકારમાં આગળ દાખલામાં શીખ્યા એમ કે જ્યારે પણ બે ભાગાકારમાં બે ઋણ જ્યારે ઋણ સંખ્યા આવતી હોય ત્યારે શું કરવાનું? સાદી અને સંખ્યાનો જ ભાગાકાર કરી દેવાનો, પછી ચિહ્ન પાછળ મૂકી દેવાનું. તો અહીંયા ઓછા ઓછા થઈ જાય વત્તા. ચલો આ ડાબી બાજુની વાત થઈ ગઈ. ચલો જમણી બાજુની વાત કરીએ તો જબા બરાબર શું થશે? તો ઓછા એ, બરાબર ઓછા એ બરાબર અહીંયા ઓછા એની જગ્યાએ શું છે? ઓછા એક છે. બરાબર, તો આ ઓછા ઓછા થઈ જાય વત્તા એક. બરાબર, વત્તા એક એટલે એક જ થઈ જાય, વત્તા એકને એક જ કહીએ આપણે. તો અહીંયા ડાબી બાજુ બરાબર કેટલા મળ્યા હતા આપણને? એક મળ્યા હતા. અને જમણી બાજુ પણ કેટલા મળે છે આપણને? એક જ મળે છે. માટે ડાબા બરાબર જબા થાય છે. કોના માટે? એ બરાબર ઓછા એક માટે ડાબા બરાબર જબા થાય છે. ચલો એ બરાબર ઓછા બે માટે ચકાસીએ. ચલો એ બરાબર ઓછા બે માટે ચકાસીએ તો ડાબા બરાબર કેટલા છે? તો એ ભાગ્યા ઓછા એક છે. એની કિંમત છે ઓછા બે ભાગ્યા ઓછા એક. જ્યારે પણ આવું આવી સંખ્યા આપેલી હોય ત્યારે શું કરવાનું? પહેલાં પહેલાં આનો ભાગાકાર કરી દેવાનો. બે ભાગ્યા એક કરીએ તો આપણને જવાબ કેટલો મળે? બે મળે. માટે ઓછા બે ભાગ્યા ઓછા એક બરાબર વત્તા બે, વત્તા બે એટલે કે બે જ કહેવાય. ચલો એવી રીતે જમણી બાજુની વાત કરીએ તો જમણી બાજુ શું થાય? ઓછા એ છે, એટલે કે ઓછા કૌંસમાં ઓછા, બરાબર, એટલે કે ઓછા ઓછા વત્તા બે એટલે કે બે, બરાબર. તો ડાબા બરાબર જબા થાય છે, માટે ડાબા બરાબર જબા થાય છે. કોના માટે? એ બરાબર ઓછા બે માટે પણ ડાબા બરાબર જબા થયું. ડાબા બાજુની કિંમત બે મળી, જમણી બાજુની કિંમત પણ કેટલી મળી? બે જ મળી. ચલો આગળ છેલ્લું આ ત્રણ માટે ચેક કરી લઈએ. ચલો એ બરાબર ઓછા ત્રણ માટે ડાબી બાજુની કિંમત કેટલી છે? તો ડાબા બરાબર એ ભાગ્યા ઓછા એક, એની કિંમત લેવાની છે આપણે ઓછા ત્રણ, ઓછા ત્રણ ભાગ્યા ઓછા એક. ચલો પહેલાં પહેલાં ત્રણ ભાગ્યા એક કરી દઈએ તો ત્રણ ભાગ્યા એક કરીએ તો આપણને મળે ત્રણ. માટે ઓછા ત્રણ ભાગ્યા ઓછા એક કરીએ તો આપણને કેટલા મળે? ઓછા ત્રણ ભાગ્યા ઓછા એક કરીએ તો મળે અહીંયા ઓછા અને અહીંયા ઓછા, એટલે ઓછા ઓછા કેટલા થઈ જાય? વત્તા ત્રણ, એટલે કે ત્રણ જ થઈ જાય, બરાબર. તો ડાબી બાજુની કિંમત કેટલી મળે? ત્રણ મળે. ચલો જમણી બાજુની વાત કરીએ તો જબા બરાબર છે ઓછા એ, બરાબર. તો ઓછા એની કિંમત કેટલી છે આપણી પાસે? ઓછા ત્રણ છે. તો ઓછા અને ઓછા, ઓછા ગુણ્યા ઓછા બરાબર કેટલા થઈ જાય? વત્તા ત્રણ થઈ જાય, એટલે કે ત્રણ જ કહેવાય. આ બાજુ ડાબી બાજુ ત્રણ મળ્યા, જમણી બાજુ પણ કેટલા મળ્યા? ત્રણ જ મળ્યા. માટે ડાબા બરાબર જબા થાય છે. તો આપણે શું જોયું? તો એની કિંમત જોઈએ ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, અને એની કિંમત જોઈએ એક, બે ને ત્રણ. તો દરેક કિસ્સામાં શું થયું? આપણને ડાબા બરાબર જબા મળ્યું, બરાબર. તો આપણે શું કહી શકીએ કે આમ દરેક પૂર્ણાંક માટે દરેક પૂર્ણાંક માટે એ ભાગ્યા ઓછા એ બરાબર ઓછા એ વિધાન સાચું છે, બરાબર. આ વિધાન કેવું છે? સાચું છે. કોઈ પણ કિસ્સામાં લો તમે, બરાબર, ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા દસ, મતલબ અનંત સુધી તમે કોઈ પણ સંખ્યા પસંદ કરી શકો, ઋણ પૂર્ણાંક, કોઈ પણ ધન પૂર્ણાંક લઈ લો, પણ દરેક પૂર્ણાંક માટે, બરાબર, દરેક પૂર્ણાંક માટે શું થશે? એ ભાગ્યા ઓછા એક બરાબર ઓછા એ જ મળવાનું છે, બરાબર. ડાબી બાજુ બરાબર જમણી બાજુ થશે, બરાબર. જે ડાબી બાજુ જે કિંમત ત્રણ મળશે એ અહીંયા પણ મળશે, અહીંયા જે કિંમત મળશે એ જ કિંમત અહીંયા મળશે.
ચલો, આ થઈ ગયો પ્રયત્ન કરવાનો દાખલો. પાના નંબર સત્તર પરના પૂરા થઈ ગયા. હવે ચલો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ જોઈશું આગળ. તમને કોઈ ક્વેરીઝ હોય, કોઈ ભૂલ પડતી હોય તો તમે કમેન્ટ કરો, બરાબર? મેં એના પર વિડીયો બનાવીશ.